તો વડોદરાના અટલાદરા અને માંજલપુરને જોડતો રેલવે બ્રિજ 5 વર્ષે પણ અધૂરો છે. પંચવર્ષીય યોજનાની જેમ બનાવાઈ રહ્યો છે બ્રિજ 5 વર્ષ બાદ પણ પૂર્ણ થયો નથી. રેલવે અને વડોદરા કોર્પોરેશન સાથે મળીને વડોદરાના અટલાદરા અને માંજલપુરને જોડતો બ્રિજ બનાવાઈ રહ્યો છે. જો કે સંકલનના અભાવે 47 કરોડના ખર્ચે બની રહેલો આ બ્રિજનું 5 વર્ષે પણ પૂર્ણ કામગીરી નથી થઈ અને બીજી બાજુ બ્રિજને લઈને વડોદરા કોર્પોરેશન અને રેલવે વિભાગ એકબીજા પર દોષનો ટોપલો ઠાલવી રહ્યા છે. લોકોની સુવિધા અને ટ્રાફિકની મુક્તિના આશયથી બની રહેલો આ બ્રિજ હવે પોતે જ સમસ્યા બની ગયો છે. બ્રિજના નિર્માણને લઈને વિસ્તારમાં ટ્રાફિકની ભારે સમસ્યા પેદા થઈ રહી છે. આમ છતાં 5 વર્ષ વીત્યા બાદ પણ અધિકારીઓના પેટનું પાણી ન હલતું હોવાને લઈને લોકોને હાલાકી પડી રહી છે. ત્યારે રેલવે બ્રિજનો જલ્દીથી નિવેડો આવે તેવી શહેરીજનો માંગ કરી રહ્યા છે.
છેલ્લા 4 વર્ષથી આ બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ત્યાર પછી રજૂઆત કરતા મેયર સાહેબ જે નિલેશ રાઠોડ હતા તે ટાઈમે આવ્યા ત્યારે એમણે કીધું કે 6 મહિનાની અંદર રેલવેનો બ્રિજ પૂરો થઈ જશે. આજે 6 મહિનાની જગ્યાએ એક વર્ષ. અમારે અત્યારે ઓછામાં ઓછા 5થી 6 હજાર બધા લોકો રહે છે અને એકચ્યુઅલી આ સ્કૂલ મૂકવામાં સવારે બહુ તકલીફ છે. આ ફાટક તો ખુલતી જ નથી. આ ફાટક તો 7-8 ગાડી કાઢે તારે કે આવશે તારે ખોલે. પેલી ફાટક બી હાઇડ્રોલિક છે, પણ એ બી કેવું 3-4 ગાડી સવારમાં સ્કૂલ લેવા જવામાં મૂકવામાં બહુ તકલીફ પડે છે. પણ આ ને કોર્પોરેટરશ્રીઓને બધાને કમ્પ્લેન કરી, પણ કોઈ આ પાણી પેટનું હલાવતા નહીં. કોન્ટ્રાક્ટરને તો કંઈ પડે નહીં. આ બુલેટનું કામ ચાલે છે. બુલેટની જે કાર્ય પદ્ધતિ છે ને એનાથી વિપરીત પરિસ્થિતિ જ આ કામ કરી રહ્યો છે. તમે એનું બુલેટનું કામની પદ્ધતિ જે ચાલે છે ને એલએન્ડટી કંપનીવાળાનું, એની ને આની કામ કરવાની પદ્ધતિ આપ જમીનનો ફરક છે. તમે ત્યાં જોઈ આવજો, અત્યારે આ બ્રિજ બની રહ્યો છે, તમારી સામે જ છે. એની અંદર દેખજો, કાણા દેખાતા હશે અત્યારે બી. હજુ તો રેડી ઉદઘાટન નહીં થયું તો બી.